વિશ્વ હિન્દુ પરિષદ સામાજિક સમરસતા અભિયાન દક્ષિણ Gujarat પ્રાંત દ્વારા વલસાડ વિભાગ સામાજિક સમરસતા રથયાત્રા વીસથી પચીસ ડિસેમ્બર સુધી ડાંગ, વલસાડ અને નવસારી એમ ત્રણ જિલ્લામાં ભ્રમણ કરશે. ડાંગના સબરીધામથી શરૂ થયેલ સમરસ રથયાત્રા સોમવારે સાંજે વલસાડ ખાતે પ્રવેશી હતી. વલસાડના ટાવર ખાતે આ રથયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ એમજી રોડ ખાતે વાલ્મીકી નિવાસમાં સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં વાલ્મીકી સમાજના બંધુ પરિવારોએ સામાજિક સમરસતા રથનું સ્વાગત કરી રામલલ્લાની આરતી કરી સભા પૂર્ણ કરી હતી. ત્યારબાદ આ યાત્રા છીપવાડ ભગવાન જગન્નાથ મંદિર પાસે પહોંચી હતી, જ્યાં ભવ્ય સ્વાગત કરી આરતી કરવામાં આવી હતી. છીપવાડ બાદ શેઠિયાનગર હનુમાનજી મંદિર થઈને વેજલપુરમાં રાત્રિ નિવાસ માટે રોકાઈ હતી. વલસાડના દરેક વિસ્તારમાં સમસ્ત હિન્દુ સમાજ દ્વારા સામાજિક સમરસતા રથયાત્રાનું ભવ્ય સ્વાગત કરાયું હતું. આ યાત્રામાં Gujarat ક્ષેત્રના સામાજિક સમરસતા અભિયાનના પ્રમુખ રશેશભાઈ રાવલ તેમજ વનવાસી ક્ષેત્રના પૂજ્ય ગિરિરાજ મહારાજ સબરીધામથી યાત્રામાં સેવા આપી રહ્યા છે. Bureau report, Satyaday news.
Rasheshbhai Raval, વિશ્વ હિન્દુ પરિષદ સામાજિક સમરસતા અભિયાન Gujarat ક્ષેત્ર સમરસતા પ્રમુખ. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આખા દેશની અંદર જે સમરસતા યાત્રા નીકળી રહી છે, એ જ સંદર્ભે ઉત્તર Gujarat માં જેવી રીતે મહેસાણા વિભાગમાં, દક્ષિણમાં સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગર, એ જ પ્રમાણે દક્ષિણ Gujarat માં વલસાડ વિભાગની અંદર ત્રણ દિવસથી આ યાત્રા ડાંગ સુબીર સબરીધામથી પ્રારંભ થઈ છે. તો ફરતી ફરતી સેંકડો સ્થાનોમાં સ્વાગત, પૂજન, સામૂહિક હનુમાન ચાલીસા, સહભોજ, અનુસૂચિત જાતિના બંધુઓનું સન્માન, સામૂહિક હનુમાન ચાલીસા, આ પ્રમાણેના કાર્ય દ્વારા અમે લોકો એક સંદેશ આપવા માંગીએ છીએ કે હિન્દુ સમાજની અંદર ઊંચ નીચ જ્ઞાતિ પ્રથા દૂર થાય, બધા હિન્દુઓ માટે એક મંદિર, એક કૂવો, એક સ્મશાન, એક સંગત અને એક પંગત, એના દ્વારા હિન્દુ સમાજની જે વિષમતા છે એને દૂર કરવા માટે અમે લોકો નીકળ્યા છીએ અને હિન્દુ સમાજમાંથી આ વિષમતા દૂર થાય એના સઘન પ્રયાસો બધા ભેગા મળીને કરે એ ભાવ સાથે આ યાત્રા નીકળી છે. અમે બધા જને આ યાત્રામાં જોડાઈને હિન્દુ સમાજ સહિયારો પુરુષાર્થ કરે એવી પ્રાર્થના કરીએ છીએ. ભારત માતા કી જય. આ યાત્રા સુબીર ડાંગથી નીકળી છે અને ડાંગથી ફરતી ફરતી ત્રણેય જિલ્લાઓમાં વલસાડના, આજે વલસાડ છીએ અને કાલે ચીખલીની અંદર પરમ દિવસે ચીખલીમાં એનું સમાપન થવાનું છે અને ટોટલ કાર્યક્રમો ત્યાં આગળ સમાપ્ત થઈ જશે. પ્રતિદિન કરે કમસે કમ એંસી કિલોમીટર આ યાત્રા ફેરી છે અને સિત્તેર સ્થાનો ઉપર મોટા આ યાત્રાનું સ્વાગત પૂજન જેવી રીતે આજે અમે અહીંયા વલસાડમાં છીએ એવી રીતે થયું છે અને આખા વિભાગની અંદર આ યાત્રા પ્રખંડ સ્તર તક ગઈ છે.
ભારત માતા કી જય.
વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સામાજિક સમરસ યાત્રા જે નીકળી છે ભગવાન રામજીની, જી હા, અયોધ્યા ખાતે જે ભગવાન રામજીની મૂર્તિની સ્થાપના થઈ છે, આબેહૂબ એની પ્રતિકૃતિ રેપ્લિકા જે ચાર આબેહૂબ પ્રતિકૃતિ સમગ્ર દેશમાં ફરી રહી છે, ત્યારે વલસાડ ખાતે આ યાત્રા આવી પહોંચી છે. ત્યારે આપણે વધુ વિગતો વિશ્વ હિન્દુ પરિષદના જે અહીંયા અગ્રણી છે એમની પાસેથી જાણીશું. શું નામ છે આપનું?
રસેશભાઈ રાવલ, સામાજિક સમરસતા Gujarat ક્ષેત્ર સમરસતા પ્રમુખ.
હજી અમને જણાવશો કે આ યાત્રા ક્યાંથી શરૂ થઈ હતી અને કયા કયા વિસ્તારમાં ફરવાની છે?
યાત્રા ક્યાંથી શરૂ થઈ તે પહેલાં આખી દેશની અંદર વિશ્વ હિન્દુ પરિષદ સામાજિક સમરસતા के द्वारा एक योजना बनाई गई है और उस योजना के तहत सभी प्रांतों में, पूरे देश के सभी प्रांतों के विभागों के अंदर ये यात्रा घूम रही है। इसी संदर्भ में वलसाड विभाग के अंदर पांच दिवसीय यह यात्रा सुबीर डांग में से प्रारंभ हुई है और वलसाड जिले के अंदर आज आगमन हुआ है। स्थान स्थान पर सत्तर स्थानों पर प्रखंड स्तरीय हमारी यात्रा की योजना है। हम सभी समाज के लोग इसमें जुड़े। विशेष रूप से इस यात्रा का उद्देश्य है कि हिंदू समाज में जो ऊंच नीच, ज्ञाति जाति, प्रांत, भाषा का जो भेद है वो संघर्ष नहीं, संवाद के द्वारा दूर हो और हिंदू समाज का एक मन बने। सभी हिंदुओं के लिए एक मंदिर, एक कुआं, एक श्मशान, एक संगत और एक पंगत के द्वारा सभी हिंदू मिलकर ऐसा मन बनाए कि हमारे अनुसूचित जाति समाज के लोगों के साथ जो विषमताएं हो रही है, जो अन्याय हो रहा है, उसको हम विश्व हिंदू परिषद के द्वारा प्रयास करके समाज के अंदर एक प्रबोधन कर रहे हैं। इस यात्रा के द्वारा मैसेज दे रहे हैं कि हिंदू हिंदू भाई भाई, जात पात की करो विदाई, समरसता से ही राष्ट्र रक्षा होगी और हम हिंदू सब मिलकर हिंदू भारत माता को परम वैभव पर ले जाने के लिए हिंदू समाज समरस भाव को पैदा करे, इस उद्देश्य के साथ यह यात्रा निकली है। और यह यात्रा में हम सभी लोगों को आह्वान कर रहे हैं कि हिंदू समाज को समरस बनाने के लिए हम सब मिलकर सहियारा पुरुषार्थ करें। इस भाव के साथ सभी को जय श्री राम, भारत माता की जय।
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.